જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ આવી ગયું સરવા, સરે ધીરે ધીરે. ને વરસાદે ભાઈ વાતાવરણ થઈ ગયું વરસાદ જેવું. અહીંયા ડુંગર ગોપનાથનો છે, એનું ઉપર વાદળા જો અડી ગયા. વિડીયોમાં દેખાતું હોય વાદળા ભાઈ ગોપનાથની ઉપર અડી ગયા હે. વાતાવરણ ભાઈ વરસાદ જેવું થઈ ગયું છે, આવી જાય તો સારું. બાકી મંડાઈ રહ્યું છે ભીહું, વાંધો નથી. એક બે ભીહું હે ને ભાઈ બીજા ન્યુ અહીં પાણી ખાડો હોય ને એમાં બેઠ્યું છે, તો આપણા વળી બાથવા વયા જાય, આડા રહી ગયા જરાક. બાધે તો ભાઈ આ ધડાધડી બોલાવી દે, રીંગણા હાલવી દે, પગ હાલવી દે, એ થોડુંક ધ્યાન રાખવું પડે. અહીંયા ખાડો હોય ને એમાં પડી જાય. બીજા ભાઈની હે ભીહું, આપણા તો બધા સરે. બાકી વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. હું ભાઈ હજી સરે પાછી, વાંધો નથી. એવું આમને ફરત્યું, આમને આપણે હેઠે ને હેઠે સરતું આવે. ભાઈ આજે ગણેશ ચતુર્થી છે, તો ગણેશ ચતુર્થીની બધાને હાર્દિક શુભકામના. આમને ભાઈ બધી હેઠે ને હેઠે સરતી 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 આપણે જવા દઈએ છે. આજ પાછી આપણે પેલા તળાવે લઈ ગયા હતા ને ત્યાં. આમાં અમુક અમુક સરે ને અમુક અમુક એક વસારે જે આમ દેખાતું એ બેઠું નીચે માંદડામાં બેસી જાય ભાઈ, ગારો કે કંઈ નડે નહીં આને. અને વરસાદે ભાઈ ગાજે છે હળુડે એવું કંઈક કહેવાય. એ કદાચ ને વરસાદે આવવું હોય તો આવી જા. વરસાદ જેવું લાગીએ તો ભાઈ આપણે આ મોટા ખળવાળું છે ને એમાં પૂરી દેવું 2 કલાક, એ ધરાઈ જાય, વાંધો નહીં આવે.
ભાઈ કંટોલાનું કામ પૂરું થઈ ગયું. હા, કંટોલાનું વહેલા હવે છે નહીં, કોક ક્યાંક દેખાય તો ભલે, બાકી કંટોલાનું કામ પૂરું. આ પાણા છે ને, પાણા માથે ખડ ઉગ્યું છે ને, એમાંય સરી જાય, મૂકે નહીં, ગમે નહીં સરે ભાઈ. આ આપણે આમ આગળ ઊભીને તો વાંધો ના આવે, બાકી વાહે રહીને તો અત્યારથી પૂગી ગયું હોય ક્યાંયનું ક્યાંય. બાકી આમ આગળ ઊભા ઊભા પાછળ સરતી આવે ને તો વાંધો ના આવે. અને ભાઈ બેકને તો કંઈ હરમ જ નથી, અઘરી આઈટમ છે આ બેક છે એ તો, એને તો મન થાય એમ જ કરે. આમાં ભાઈ એ એકદમ શાંત વાતાવરણ છે, જો આમાં સંભળાતું હોય તો ભલે, મોરલાનો અવાજ, પંખીડાનો સંભળાણો સંભળાય તો ભાઈ સાંભળી લેજો, નકર પછી જોયું જાય. જો એક ભેં વસારે આમ જો દેખાડું તમને હમણાં. રસ્તામાં ભાઈ ખાડો પડ્યો ને ત્યાં ખાડામાં બેસી ગઈ, ત્યાં લોટે ઝૂમ કરવામાં ભાઈ ફાટી જાય છે, જોયું જાય. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, મળીએ આગળ વિડીયોમાં. હું ભાઈ હજી સરે, આજ તો સરી સરીને થાકી ગયો. મદન તડકાની 1 વાગ્યો ટાઈમ ભાઈ, 1 વાગ્યાનો ટાઈમ થઈ ગયો તો હજી સરે. 7 તારીખ ને સપ્ટેમ્બર, 1 વાગ્યો તો હજી સરે. આજે હાવ સરી સરીને ધરાઈ જવાની, તડકા ન્યೂ સરે બોલો. હમણાં એક વાદળું જરાક ઉપર આવ્યું છે તો એ વાંધો નથી, એના કટામાં તડકો પડતો ને ધોમ તડકાની મધન તડકાની સરે. પાણી પડવાનું નામ નથી લેતી. આપણે એક વિડીયો આગળ મૂક્યો તો પાણીથી કંટાળી ગયું ભાઈ હું ભાઈ આ પડ્યું હાવ પાણી પડવું જ પડતું જ નથી. કદાચ ને પડે ને તો 10 મિનિટ 15 મિનિટમાં પાછી નીકળીને બાયણે, કેમ કે પાણીમાં ભાઈ જીવાય તેવી થઈ ગઈ છે ને તે નથી બેસતી, એનાથી બહાર બેસી જાય સાંયે ક્યાંય. આજ તો સાંયે નથી બેઠ્યું ને કંઈ નહીં, એક જ ધાર્યું મંડાઈ જ રહ્યું. સરી સરીને હાવ થાકી ગયું, મધન તડકાની મંડાઈ રહ્યું. આમાં એક બે મોટ્યું છે એ કંઈ કંઈક વળી જવાનું કરે, પછી એ ઘૂમરો મારીને પાછું નીકળી આવે, રીએ નહીં. બાકી ભાઈ અટાણ કોઈના માલ બાલ કંઈ દેખાતું નથી, તો આ બધી જીકે ભાઈ.
બાકી વિડીયો સારો લાગ્યો એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને આવા ને આવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહે ખેતીના અને ભેહુંના. વિડીયોમાં ભાઈ કંઈ પ્રોબ્લેમ આવતો હોય તો કોમેન્ટ કરીને કહેજો, આપણે કંઈક સુધારા વધારા કરી દઉં. બાકી વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ બધા બંને.